જા ભાઈ, વધારે મિત્રો કાઢ્યા એને કેળા, ઓલા કેળા ખાવા આવડે, લીમડાના પાન કાઢ્યા એને. Welcome back to new video. ફરી એકવાર આપણા નવા અને ધમાકેદાર વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને મિત્રો, ઘણો ટાઈમ થયો અમે eating challenge video લેવા એને. તો મિત્રો, કીધું આજે કે eating challenge video અપલોડ કરી, પણ કીધું કંઈક યુનિક વસ્તુ ન કરી. અવનવી ફાસ્ટ ફૂડ ને એવું ઘણું ખાધું હે. કીધું આજે કે ફ્રૂટ લઈ આવી, તો અમે લઈ આવ્યા છીએ Banana eating challenge, એટલે કે કેળા eating challenge. આ ચેલેન્જની અંદર ટાઈમ રહે 30 સેકન્ડનો. 30 સેકન્ડની અંદર જે ઝાઝા કેળા ખાઈ જાય ને એ સજાથી બચશે. આ ચેલેન્જમાં આપણો ટાસ્ક છે સજાથી બચવાનું, અને જે હાર છે ને ઓછા કેળા ખાય ને એને સજા મળશે.
એને સજા મળશે કોઈ.
લીમડાના પાન આ એને ખાવા જોઈએ. લીમડો હોય મિત્રો બહુ કડવો, એ મને એમ છે એની બે ડાયરખી આવે ને ફરીવારી, એ બે એના એને ખાવાની છે, બરાબર? ચાલો ફટાફટ વિડીયોની શરૂઆત કરી. વીડિયો શરૂઆતથી લઈ એન્ડ સુધી પૂરો જોજો અને વીડિયો મજા આવે તો વીડિયો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ રહી આપણી સ્ટોપ વોચ અને તારી પાસે 30 સેકન્ડનો ટાઈમ છે. અને મિત્રો, એને કેળું એને છીલીને રાખી દીધું છે. હાલ ખાવાનું 3 2 1 કહું ને ખાવાનું ચાલુ કરજે, બરાબર? 3 2 1, કઈ ખાવાનું ચાલુ. હાલ 30 સેકન્ડની અંદર તું કેટલા કેળા ખાસ ને આજ તારી એવરેજ મપાઈ જાય. મિત્રો જોવો, એને તાબડતોબ કેળા ખાવાનું ચાલુ કરી દીધું છે. હવે એ જોઈ છે કેટલા કેળા ખાઈ શકે છે. મિત્રો, ધીરે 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 જ આવે છે. કેળું હોય પોચું જાય, લપ કરતું આખે આખું.
આ કડાકા કાચું છે.
આખે આખો ભાઈ
જો ટાઈમ જોવો તમે કેટલો થયો હે, 19 સેકન્ડ થઈ ગઈ.
કેલા લપ કરતા હોય.
તારી પાસે માત્ર 30 સેકન્ડનો ટાઈમ છે અને હવે મારી 25 સેકન્ડ તો થઈ ગઈ છે, 5 સેકન્ડ માત્ર છે. તું એટલામાં તો મને એમ છે ફોલી લઈ. હવે મિત્રો ખાય છે વધારે, પણ શું કામનું. હાલો સ્ટોપ સ્ટોપ, ટાઈમ આઉટ.
દોઢ ખાધો, દોઢ કેરો.
દોઢ કેળું ખાધું મિત્રોમાં, હજુ હોય ગયો એ ખાઈ જાવ.
દોઢ કેળું હજી એના હાથમાં એટલું હે. તો મિત્રો 30 સેકન્ડના ટાઈમની અંદર એને માત્ર એને દોઢ કેળું જ ખાઈ શક્યો છે, કારણ કે 30 સેકન્ડ એક તો ટૂંકો ટાઈમ કહેવાય. હવે નેક્સ્ટ કન્ટેસ્ટન્ટનો વારો લે, એટલે કે કેમેરો જાય લો ને એનો કેમેરામેનનો, બરાબર? પછી મારો વારો લે, બરાબર? વિડીયોમાં લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દોઢ ખાધું હોય જો આ છે ને તો એને લીમડાના પાન ખાવા જ જોઈએ. આ એને તમારી નજર સામે, બરાબર? વીડિયો બન્યા રહેજો સજા જોવા માટે, સજા બહુ મજેદાર છે. તો મિત્રો એને પણ કેલું ફોલીને રેડી રાખી દીધું છીલીને. આ રહી 30 સેકન્ડનો ટાઈમ, હાલ ચાલુ કરી દેખાવાનું. સ્ટોપ ચાલુ થઈ ગઈ. હાલ તારી છે ને 3 સેકન્ડ તો વહી ગઈ છે. મિત્રો જોઈ છે આ કેટલા કેળા છે કે ઓલા નેક્સ્ટ આગલા કન્ટેસ્ટન્ટને તો એને દોઢ કેળું જ ખાધું હતું, આ કેટલા ખાઈ શકે છે ને જોઈ છે અમે જોઈ છે. મિત્રો જુઓ ટાઈમ 20 સેકન્ડ કમ્પ્લીટ થવા આવી છે. હા જો 20 સેકન્ડ થઈ ગઈ કમ્પ્લીટ. ખાવા માંડ હાલ હારી લીમડાના પાન ખાવાનું વારો, બે તો ખાઈ જ જાજો. હાલ મિત્રો 25 સેકન્ડ જુઓ, નહીં ખાઈ શકે મિત્રો. 25 સેકન્ડ કમ્પ્લીટ થઈ ગઈ છે, મને નથી લાગતું ખાઈ શકે. ચાલો સ્ટોપ. આના ઓલાય ખાધું તું ને એના કરતાં પણ હે ને અડધું ખાધું અને એના કરતાં પણ થોડું ખાધું છે. હવે મારો વારો લઈ લે, બરાબર? લાઈક કરી દેજો.
પેલા મેં ખાધું દોઢ કેળું, આને ખાધું એકની માથે થોડુંક એટલું કેળું, એટલે અત્યારે હારમાં આવડો છે. ને હવે આપણા કેમેરામેન ત્રીજા કન્ટેસ્ટન્ટનો વારો લઈ લઈ, તો આપણે સ્ટોપ પર ચાલુ કરી દઈએ. હાલો ભાઈ, 3 2 1 સ્ટાર્ટ.
હવે ભાઈ સ્ટાર્ટ થઈ ગઈ છે, હવે ખાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
ખાવા સ્ટોપ પર ચાલુ થઈ ગયો છે. એને મોટો બટકો ભરી લીધો છે પેલા, કદાચ આ ખાઈ જાય વધારે,
એ બે માં ઉલારી ગયો છે.
પણ કેળું ફોલવામાં વાર લાગી જાય મિત્રો.
15 સેકન્ડ થઈ ગઈ છે, જોઈ લ્યો 15 સેકન્ડ. હવે એની પાસે માત્ર 10 સેકન્ડ જ વધી છે. ચાલો બે કેળા ખાઈ ગયો એટલે હારવાનો છે નહીં, અને હું કઈ હારવાનો છું નહીં.
બે ખાઈ ગયો.
હવે કેટલા ખાઈ શકે? હાલો મિત્ર, 4 સેકન્ડ, 3 સેકન્ડ, 2, 1, 30. હાલો પૂરો મિત્ર, ટાઈમ પૂરો થઈ ગયો, જોઈ લ્યો. અને એને બેની માથે એક બટકું ખાધું છે, એટલે પહેલો નંબર એનો આવે છે, બીજો નંબર મારો, અને હારવા વાળો કેમેરો જેને મોબાઈલ જઈલો છે ને અત્યારે એને હારવાનો.
મિત્રો, 30 સેકન્ડ અંદર મેં બે ની ઉપર એટલું કેળું ખાધું, એટલે કે અઢી કેળા ખાઈ કહી શકી કા.
અઢી કેળા.
મિત્રો, હાયરો છે કેમેરામેન, બરાબર? તો હવે અમે એટલામાં એરિયામાંથી કે લીમડો દેખાતો ને, લીમડાના પાન પેલા ગોતી લઈ અને પછી તમને મળી, બરાબર? બન્યા રહેજો. તો મિત્રો, હવે છે સજાની વારી, બરાબર? તો આ ભાઈને સજા ભૂકતવાની છે. તો હાલ લીમડો મિત્રો લઈ લીધો, બે ડાયરને આપણે કીધું.
એ લીમડો લઈ લીધો હાથમાં, કડવો ઝેર, કડવો ઝેર છે લીમડો.
હાલ ભાઈ હાલ ખા. મિત્રો, મીઠા માથે કડવું ખાવું અઘરું લાગે મિત્રો.
એ કાંઈ ખાઈ જાય.
મિત્રો, એ તો ખાઈ ગયો બકરાની જેમ, જોઈ લ્યો. મીંડો ખાવા. એ હજી બીજી ડાયર ખા ખા.
હમણાં મહિને કાઢવા બારો.
<laughs> મોઢું એમનું હાલે ભરાઈ ગયું છે. સજા ઈ સજા ભાઈ. વધારે મિત્રો કાઢ્યા એને કેળા, ઓલા કેળા ખાવા આવડે, લીમડા પાન કાઢ્યા એને. મિત્રો, ઓપકા કરવા માંડ્યો જો, કાઢ્યા એને. મિત્રો, ઓપકા કરવા માંડ્યો જો. એ કેળું ખાઈ લે જા, કેળું ખાઈ લે,
હાલો સજા માફ કરી દઈએ હવે, સજા માફ.
કેળું એક ખાઈ લે. તો મિત્રો, તમે જોયું એને ઉલટી કરી નાખી અને સજા થઈ ગઈ છે સમાપ્ત. જો આ ભાઈની હાલત તમે જોઈ શકો છો, એને હજી જો ડાયરેક્ટ હાથમાં લઈને રખડે છે, <laughs> બરાબર? તો હાલો, વિડીયો મજા આવી તો વિડીયો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક નવા વિડીયો અને નવા ટોપિકમાં, બરાબર? ત્યાં સુધી બધાને બાય.